નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અયોધ્યા રામ મંદિરના શિખર પર ધ્વજારોહણ માટે શુક્રવારથી 5 દિવસ અનુષ્ઠાન શરૂ થશે. ઘર સિવાય તમામ સંપત્તિ અને 90% કમાણી પાર્ટીને આપશે, પ્રશાંત કિશોરની મોટી જાહેરાત. આરામ જોઈએ તો આઈપીએલ છોડી દો, ગંભીરનો સ્પષ્ટ સંદેશ. ગિલની ઈજા પર શરૂ થયો નવો વિવાદ. ગુજરાત પર માવઠાનું સંકટ, બંગાળની ખાડીમાં વાવાઝોડાનો ખતરો, અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ થઈ સક્રિય. ગીર સોમનાથના કોડીનારના દેવળી ગામના શિક્ષકે બીએલઓની કામગીરીના ભારણથી કંટાળીને કરી આત્મહત્યા. મામલતદાર, કલેક્ટર દબાણ કરતા હોવાની ચર્ચાનો આરોપ. જાન્યુઆરી બાદ સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થા સહિત અન્ય ભથ્થાના લાભ મળતા બંધ થઈ જશે. દુબઈ એર શો દરમિયાન ભારતનું સ્વદેશી ફાઇટર એલસીએ તેજસ અચાનક ક્રેશ થઈ જતા મોટી દુર્ઘટના સર્જાઈ. ભારતમાં આજથી ચાર નવા શ્રમ કાયદાઓ લાગુ, 40 કરોડ કામદારોને મળશે સીધો ફાયદો. હવે 5 નહીં, એક વર્ષની નોકરીમાં મળશે ગ્રેજ્યુટી, સરકારે બદલ્યો કાયદો. ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકવાદીને લઈને મોટો ઘટસ્ફોટ. આઈએસઆઈનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળ્યા. સીસીટીવીમાં કેદ થયો ડોક્ટર અહમદ. અમદાવાદમાં બાઇક સવાર સાથે ઘર્ષણ બાદ 15ના ટોળાએ વિદ્યાર્થીની ગાડીમાં તોડફોડ કરી પિતા પુત્રને માર માર્યો. ચીને રાફેલ જેટ તોડી પાડવાના ખોટા મેસેજ ફેલાવ્યા, યુએસ રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. જ્યાં સુધી બંધારણમાં સુધારા નહીં થાય ત્યાં સુધી લડાઈ ચાલુ રાખીશું, સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ સીએમ સ્ટાલિનની પ્રતિક્રિયા. એસઆઈઆરની કામગીરીને લઈને ગેનીબેનનું મોટું નિવેદન, કોંગ્રેસના વિચારધારાવાળા લોકોના ફોર્મ ઓછા ભરાઈ રહ્યા છે. રાજકોટમાં મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી, કાર ચાલકને જાહેરમાં ચાર લાફા ઝીક્યા. મહારાષ્ટ્રમાં સરકારી કર્મચારીઓ માટે નવી પ્રોટોકોલ યાદી જાહેર, નેતાઓને જોઈને ઊભું થવું અને ફોન પર જી સર કહેવું ફરજિયાત. ભાઈ, સાળો, પત્ની, ભાભી બધાને ટિકિટ. ભાજપે ચૂંટણીમાં એક જ પરિવારના 6 સભ્યોને ઉતાર્યા મેદાનમાં. કર્ણાટકમાં રાજકીય અટકળો વચ્ચે ડીકે શિવકુમારનું મોટું નિવેદન, કહ્યું તમામ 140 ધારાસભ્યો મારા છે. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓને ઢાકાના રસ્તાઓ પર ઉતરવાની ફરજ પાડવામાં આવી. બીએલઓની ડ્યુટી બની શિક્ષકો માટે કાળ, ત્રણ શિક્ષકોના મોતથી શિક્ષણ જગતમાં હાહાકાર, વિપક્ષ આક્રમક. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ગોઢા ગામના નવા કાયદા, દીકરી દીકરો ભાગે તો પરિવારનો બહિષ્કાર અને 1 લાખ રૂપિયાનો દંડ. પંજાબના લુધિયાણામાં પોલીસ અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ, ટેરર ગ્રુપ બબ્બર ખાલસા સાથે જોડાયા તાર.
ગુજરાતમાં પોલીસની ભરતીને લઈને સૌથી મોટા સમાચાર. 14,000 કોન્સ્ટેબલ અને 650 પીએસઆઈની ભરતીની ટૂંક સમયમાં થશે જાહેરાત. કચ્છ સરહદથી ઝડપાયેલા અને સગીરા હોવાનો દાવો કરનાર પાકિસ્તાની છોકરો અને છોકરી કુખ્યાત વયાના નીકળ્યા. ભારતનો મોસ્ટ વોન્ટેડ ગેંગસ્ટર નોની રાણા અમેરિકામાં ઝડપાયો. લોરેન્સ બિશ્નોઈ માટે કરતો હતો કામ. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએની મોટી કાર્યવાહી. જમ્મુ કાશ્મીર, ઉત્તર પ્રદેશથી વધુ ચાર મુખ્ય આરોપીને દબોચ્યા. બજેટ પહેલા લોકોને મળી શકે છે મોટી ભેટ. હોમ લોન થશે સસ્તી, કારની ઈએમઆઈમાં થશે ઘટાડો. અસદુદ્દીન ઓવૈસી અને અખિલેશ યાદવના એકબીજા પર શાબ્દિક પ્રહાર. કડીની સ્કૂલમાં ટીચરનો ત્રાસ, વિદ્યાર્થીએ ત્રીજા માળેથી લગાવી છલાંગ. 3 દિવસ બાદ પરિવારજનોએ નોંધાવી ફરિયાદ. ગુજરાતમાં મહેસૂલ વિભાગનો મોટો નિર્ણય. ગાંધીનગરથી ચૂંટાયા 39 મામલતદારોની બદલીના આદેશ. અમદાવાદના એક વિસ્તાર કરતા પણ ઓછી વસ્તી ધરાવતા દેશની ફિફા વર્લ્ડ કપમાં એન્ટ્રી. કુરાકાઓએ રચ્યો ઇતિહાસ. સીઝ ફાયર માટે ટ્રમ્પે યુક્રેન સાથે જ ખેલ કરી નાખ્યો. મેગા પ્લાન્ટમાં પુતિનને ફાયદો, હવે શું કરશે ઝેલેન્સ્કી? દાંતામાં આંગણવાડી બહેનોનો વિરોધ. બીએલઓની સહાયક કામગીરીથી મુક્ત કરવા મામલતદારને આવેદનપત્ર. દાયકાઓ પહેલા લુપ્ત જાહેર કરાયેલો વાઘ ગુજરાતમાં દાહોદના રતનમાલા જંગલમાં નવા ઘરે પાછો ફર્યો. વેદાંત કરતા 500 કરોડ ઓછી બોલી લગાવી ગૌતમ અદાણીએ જેએએલ કંપની હસ્તગત કરી. નેપાળમાં ફરી જેનઝેડ વિરોધમાં રસ્તા પર ઉતર્યા. અનેક શહેરોમાં કર્ફ્યુ લગાવવામાં આવ્યું. વલસાડમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલ જોડાયા આપમાં. ચૈતર વસાવાએ 400 જેટલા લોકોને આમ આદમી પાર્ટીના ખેસ પહેરાવી આવકાર્યા. ગીર સોમનાથના તાલાલામાં અડધા કલાકમાં બે વખત ભૂકંપના આંચકા. સેમીફાઇનલ માટે ચાર ટીમો ફાઇનલ થઈ. ટીમ ઇન્ડિયા ચેમ્પિયન બનવાથી માત્ર બે ડગલા દૂર. દિલ્હી બ્લાસ્ટમાં પાકિસ્તાનનો હાથ. પાકિસ્તાની નેતાએ વિધાનસભામાં કહ્યું, અમારા જવાનોએ કરી બતાવ્યું. એસીબી સ્ટેમ્પમાં એએસઆઈ અને સુપરવાઇઝર ઝડપાયા. 1,44,000ની લાંચ લેતા પકડાયા. મોહમ્મદ બિન સલમાને 1 ટ્રિલિયન ડોલરમાં F-35 અને એઆઈ શિપ્સના અમેરિકા સાથે કરાર કર્યા. રશિયાના વિમાને બ્રિટનના વિમાન પર લેસર બીમ એટેક કરતા બંને દેશો વચ્ચે વધ્યો તણાવ. મિલિટરી ઓપરેશનની આપી ધમકી.
ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો. 21 જિલ્લામાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીથી નીચું નોંધાયું. નીતિશ કુમારે રચ્યો ઇતિહાસ, 10મી વખત લીધા સીએમ પદના શપથ. નવી સરકારમાં 26 મંત્રી. ગવર્નર પાસે બિલ રોકવાના અધિકાર નથી, રાષ્ટ્રપતિના સંદર્ભ પર સુપ્રીમ કોર્ટની ટિપ્પણી. આંધ્રપ્રદેશ એર ટેક્સીનું હબ બનવા જઈ રહ્યું છે ભારતનું. આ રાજ્યમાં દર વર્ષે થશે 1000 ઇલેક્ટ્રોનિક કારનું ઉત્પાદન. દુનિયાના સૌથી ગરીબ દેશ મેડાગાસ્કરમાં રાષ્ટ્રપતિ ભવનમાંથી જ મળ્યો અજબોનો ખજાનો. હાથ લાગ્યો 300 કિલોનો રતન. વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો મુસ્લિમ દેશ ઇન્ડોનેશિયાએ ભારત પાસેથી બ્રહ્મોસ મિસાઇલ ખરીદી. સુરત જિલ્લા ક્રિકેટર એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની કરોડોની છેતરપિંડી કેસમાં ધરપકડ. અમદાવાદના હંસપુરામાં 233 કરોડના ખર્ચે બનશે ટ્રાન્સપોર્ટ હબ. 100 સિટી બસનું પાર્કિંગ કરશે તૈયાર. ખેડૂતોના ફોન ઉપાડવા મામલે માણાવદર અને જૂનાગઢના ધારાસભ્ય આમને સામને આવ્યા. થઈ જાવ તૈયાર, આવી રહ્યું છે વધુ એક વાવાઝોડું. બંગાળની ખાડીમાં સર્જાયું લો પ્રેશર. સુરતના રસ્તાઓ પર દોડશે પિંક બસ, મહિલા ડ્રાઈવર સંભાળશે સ્ટીયરિંગ. ગિલના ટેન્શન વચ્ચે વધુ એક મોટા સમાચાર. બુમરાહ, હાર્દિક ઓડીઆઈ સિરીઝમાંથી થશે બહાર. બિહારમાં નીતિશ ભલે મુખ્યમંત્રી બને, સત્તાની ચાવી ભાજપે પોતાની પાસે રાખી છે. ભારત અમેરિકા વચ્ચે 93 મિલિયન ડોલરની થઈ મેગા ડીલ. ભારતને મળશે ખતરનાક હથિયારો. અમારી પાસે ડોક્યુમેન્ટ નથી. એસઆરઆઈનું કામ શરૂ થતાં જ પશ્ચિમ બંગાળમાંથી બાંગ્લાદેશીઓ ભાગવા લાગ્યા. બિહાર ચૂંટણીમાં ભાજપ માટે ભેજાબાજ સાબિત થયા પાટીલ, સંગઠનમાં સફળતાનો પોર્ટફોલિયો થયો મજબૂત.